પહેલું સેશન લીધા પછી મને લગભગ 10% જેટલો ફેર પડેલો હતો.
ઓકે.
અને પછી બીજું સેશન લીધું પછી મને 30% જેટલો ફેર પડી ગયેલો.
ઓકે.
અને ત્રીજું સેશન લીધા પછી મને ઘણો.
આજે મારી સાથે છે અલ્પેશભાઈ ગોયાણી અને સંગીતાબેન ગોયાણી. મારો અવાજ એટલે કે હું પોતે Ankit Gohil અને એઝ અ હિપ્નોથેરાપિસ્ટ અને માઇન્ડ ટ્રેનર તરીકે વર્ક કરું છું. આ જે રિવ્યૂ છે એ મારા પેશન્ટનો રિવ્યૂ છે. એમના જે અનુભવો થયા છે એ એમના મુખેથી આ જે બંને કપલ છે એ એમના શેર કરશે. જે સારવાર જે હતી એ માઇગ્રેનની સારવાર માટે મારી પાસે પેશન્ટ આવ્યા હતા, તો એમના મુખેથી જ બંને પેશન્ટ જવાબ આપી શકશે. કે પહેલો સવાલ આપણે કરીએ કે તમને શું હતું અને તમે તમારું નામ અને ઓળખાણ આપીને ક્યાં રહો છો તો ત્યાંથી શરૂઆત કરી શકો છો.
મારું નામ અલ્પેશ ગોયાણી છે અને મારી વાઈફનું નામ છે સંગીતા ગોયાણી. એમને છેલ્લા 20એક વર્ષથી માઇગ્રેનની તકલીફ છે અને ઘણા બધા ડૉક્ટરોને બતાવેલું છે કે ન્યુરોફિઝિશિયનને બતાવેલું છે. 3થી 4 ન્યુરોફિઝિશિયનને પાસે અમે દવા લીધેલી છે, પણ એનું રિઝલ્ટ અમને ઝીરો મળેલું છે. ત્યાર પછી આ અંકિત સરની એડ મેં જોયેલી ઇન્સ્ટાગ્રામ પર, તો ત્યાંથી મેં એનો સંપર્ક કર્યો અને હું અહીંયા આવ્યો હમણાં ક્લિનિક પર. તો ત્યાંથી અમને મને હિપ્નોથેરાપી વિશે માહિતી આપી અને અમને એમાં થોડોક ઇન્ટરેસ્ટ હતો એટલે અમે ટ્રાય પણ કરી અને એનું પરિણામ મારી વાઈફ પોતે જ બોલશે એટલે તમે સાંભળજો, બરાબર?
ઓકે, તો સંગીતાબેન, જે રીતે તમારા મિસ્ટરે તમને બહુ સરસ મજાની વાત કરી કે 20-20 વર્ષથી તમે હેરાન થતા હતા, તમે દવા લીધી હતી, હોસ્પિટલમાં ધક્કા ખાધા, પણ તો છતાં પણ 0% રિઝલ્ટ, એટલે એક પણ આપણને સહેજ પણ ફરક ના પડ્યો. એવી રીતે ઘણા બધા પેશન્ટો એવા છે કે જે માનસિક બીમારીમાં દવા ખાઈને એક અપેક્ષાથી દવા ખાઈ રહ્યા છે કે મને આજે સારું થશે, કાલે સારું થશે, પણ થતું નથી. તો તમારે એ લોકોને જવાબ આપવાનો છે કે તમે જે અંકિત સરની જે થેરાપી લીધી એમાં શું કોઈ દવા આવે છે?
ના, નથી આવતી.
તમારે થોડુંક જોરથી બોલવું પડશે, હા બેન.
ના, નથી આવતી.
ઓકે, તો અંકિત સરની જે હિપ્નોથેરાપી જે લીધી એમાં કેટલા તમે સેશન કર્યા? તમે આજે જે મારી પાસે આવ્યા છો એ કેટલામું સેશન છે અને એની પહેલાં કેટલા સેશન કર્યા અને કેટલા કેટલા સમયના અંતરે તમે કર્યા?
મેં 4 સેશન લીધેલા છે આજ સુધીમાં.
ઓકે.
અને એક વીકના ગાળામાં 4-4 સેશન લીધેલા છે, વીકે વીકે.
ઓકે.
એટલે આજે ચોથું સેશન પૂરું થયેલું છે.
સંગીતાબેન, ઘણા બધા પેશન્ટો જાણવા માંગે છે, પહેલું જે થેરાપી લીધી એમાં તમને શું ફરક હતો, એમાં કંઈ તમને ફીલ થતું હતું, કઈ રીતનો અનુભવ તમારો હતો એ જણાવો.
પહેલું સેશન લીધા પછી મને લગભગ 10% જેટલો ફેર પડેલો હતો.
ઓકે.
અને પછી બીજું સેશન લીધું પછી મને 30% જેટલો ફેર પડી ગયેલો.
ઓકે.
અને ત્રીજું સેશન લીધા પછી મને ઘણો ફેર પડેલો છે.
ઓકે.
જેમ કે દવા નથી લેવી પડતી, સારી નીંદર આવે છે, જેમ કે આમ હળવું ફીલ થાય છે.
હા, ઓકે. ઓકે.
અને આમ જે ગભરામણ થતી, વિચાર આવતા કે એવું બધું બંધ થયેલું છે.
ઓકે. કામની બાબતે, ઘરકામ બાબતે જે તમને માઈગ્રેન ડિસ્ટર્બ કરતું હતું એ અત્યારે કેવું છે?
ના, અત્યારે બહુ સારું છે કે જે નીંદર પૂરી ન થતી, ટાઈમે કામ ન થતું, નીંદરના કારણે જે વધારે પડતું માથું દુખતું, દવા લેવી પડતી, એના કારણે હવે બધું બંધ થઈ ગયેલું છે.
ઓકે, ચાલો સરસ. તો અંકિત સરે જે હિપ્નોથેરાપીની જે સારવાર તમને આપી, તો એમાં મતલબ એમાં કોઈ દવા આવે છે?
ના, દવા તો નથી આવતી.
દવા નથી આવતી. ચલો, તો એમાં કોઈ મોટા રિપોર્ટ તમને કરાવવાના કીધા હશે?
ના, નથી કરાવવાનું કીધું.
તો તમારી જે કોસ્ટિંગની જે આવજો, તમે 20 વર્ષથી સારવાર કરતા હતા, બરોબર છે? તમે મારી પાસે 4 સેશન એટલે 21 દિવસ થાય, ઝીરોમાં દિવસે એટલે અને 7મા દિવસે, 14મા દિવસે અને 21મા દિવસે, એટલે એનો મતલબ એવું કહે છે કે 21 દિવસમાં તમને એટલો બધો ફરક છે. પણ તમને લાગતું હતું કે આ પદ્ધતિથી આવી રીતે સારવાર થાય?
ના, આવું તો લગભગ મેં પહેલી વખત જોયેલું છે કે દવા વગર આટલા ઓછા દિવસમાં ફેર પડે એવો.
અને તમે જે અત્યાર સુધી 20 વર્ષ સુધી તમે પૈસા ખર્ચ્યા હતા એની સામે ખાલી પર્સન્ટેજમાં તમારે જવાબ આપવાનો છે કે તમે અત્યારે જે મારી થેરાપીમાં જે પૈસા ખર્ચ્યા એ કેટલા ટકામાં હશે?
હા, અત્યારે તો લગભગ મને 70% જેટલો ફેર પડી ગયો છે.
નહીં, 70% જેવો ફરક પડ્યો તમને. અત્યાર સુધી તમે ખર્ચો કેટલો કર્યો હશે?
હમ. ઘણો ઘણો ખર્ચો.
ઘણો ખર્ચો કરેલો છે. અત્યારે અબાઉટ તો હું કહું ને તો 1 લાખથી વધારે તો કરેલો જ છે.
મિનિમમ 1 લાખથી તમે વધારે ખર્ચો કર્યો છે, બરોબર છે?
હા હા
અને તમને ખબર છે કે અહીંયા તમે કોસ્ટિંગ શું આપ્યું છે, કેટલું હશે, એ કેટલા ટકામાં હશે?
હા. 1થી 2 ટકામાં.
વેરી ગુડ, બરોબર છે. આનો પરફેક્ટ આન્સર હું તમને ઓન રેકોર્ડિંગ નહીં તમને સમજાવી શકું, કારણ કે પેશન્ટ ટુ પેશન્ટ વેરી થતું હોય છે. અને 1 લાખ કરતાં વધારે એમને ફીસ પે કરેલી છે બહાર, અને ત્યાં છતાં પણ એમને સારવાર નહોતી મળી. મેઇન મુદ્દાની વાત એમ છે, આપણે પૈસા ખર્ચવાનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ સારવાર નહોતી મળી. પણ ઓનલી હિપ્નોથેરાપીથી, જ્યાં કોઈ મેડિકલ રિપોર્ટ નથી, જ્યાં કોઈ દવા નથી અને એકદમ નેચરલ પદ્ધતિથી, આમાં તમને કોઈ ડર, ગભરામણ એવો કોઈ અનુભવ થાય છે બેન, અહીંયા મારી થેરાપી, મારી પાસે થેરાપી લેવામાં?
હમ. ના, એવું તો નથી થતું.
પણ આમ હળવું વધારે લાગે છે, હળવું ફીલ થાય છે.
એકદમ લાઇટ, એકદમ કમ્ફર્ટેબલ તમે ફીલ કરો છો. યસ. તો મારા દરેક પેશન્ટ મિત્રો જે આ વાત સાંભળી રહ્યા છે, જે લોકો હેરાન થઈ રહ્યા છે માનસિક બીમારીમાં, ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ ઘણા લોકો હેરાન પણ થઈ રહ્યા છે. લોકોના રિવ્યૂ છે, લોકો મારા પેશન્ટના રિવ્યૂ એવા કહે છે કે ભાઈ માનસિક બીમારીમાં કોઈ ફરક પડતો જ નથી, કે તો એ લોકો અનુભવ કરતા જ નથી, કે તો જોઈએ એવું રિઝલ્ટ નથી. તો મારે એ લોકોને એ જ કહેવું છે, જે મારા પેશન્ટ કહે છે, તો એ બધા પેશન્ટોને હવે કઈ થેરાપી પર તરફ જવું જોઈએ?
ના, હિપ્નોથેરાપી તરફ જવું જોઈએ.
હા,
એનું કારણ છે કે દવા તો પીવાથી તો ઊંઘ આવવા સિવાય કોઈ વસ્તુ થતી નથી, કારણ કે ન્યુરોલોજિસ્ટની દવાઓથી ઊંઘ આવે છે અને શરીર વધે છે, બરાબર?
રાઈટ,
તો એનાથી આ થેરાપી સારી છે. આમાં કોઈ દવા નથી, કોઈ કસરત નથી,
હા. અને કોઈ
ખોટા રિપોર્ટ નથી.
હા, અને કોઈ રિપોર્ટ્સ નથી કરવાના.
ખોટા રિપોર્ટ અને કોઈ પરેજી પાળવી પડે છે
ના,
ના,
કે કઈ તમારે ઘરે આમ કરવું તેમ કરવું, કસરત
પરેજી નથી.
નહીં નહીં નહીં
કરવી, મેડિટેશન કરવું, આવું કઈ આવે છે?
ના.
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
રાઈટ. તો તમે હવે બીજા પેશન્ટોને શું તમે કહેવા માંગશો કે ભાઈ અંકિત સર માટે કદાચ બે શબ્દ કહેવાના હોય?
એટલે હું તો એટલું જ કે જો કોઈને માઇગ્રેનની તકલીફ હોય, માનસિક બીમારી કોઈ પણ હોય, તો એક વખત હિપ્નોથેરાપી ટ્રાય કરી શકાય. બસ, હું તો એટલું જ કહીશ અંકિત સર માટે, એક વખત ટ્રાય કરો. જો તમે પૈસા ખર્ચીને થાકી ગયા હો તો એક વખત વધારે કરી નાખો.
રાઈટ. સંગીતાબેન, તમારું એક લાઈનમાં અંકિત સર માટે કંઈક કેવું હોય તો? તમારી સારવાર થઈ છે 70%, તમે એમ કહો છો કે આજની થેરાપીથી પણ 70% રિઝલ્ટ છે, ત્રીજી થેરાપી, આજે ચોથી થેરાપીનું રિઝલ્ટ આપણું બાકી છે.
બસ એટલું જ કહેવા માંગુ છું કે મને તો આ થેરાપીથી ઘણો ફેર છે. જો તમે પણ આ માઇગ્રેનની તકલીફથી પીડાતા હો, થાકી ગયેલો દવા લઈને, તો એક વખત ચોક્કસ મુલાકાત લેજો અંકિત સરની.
ઠીક છે, thank you, thank you so much. ભગવાન તમને બધાને શક્તિ આપે અને આ વાત બીજા લોકો સુધી પણ પહોંચે એવા હું દરેક પેશન્ટ મિત્રો, દર્શક મિત્રોને જાણ કરીશ કે જેથી આ એક જે સાચી વાત, યોગ્ય વાત, જેનાથી લોકો સારવાર લઈ રહ્યા છે, જે ડિપ્રેશન છે, જે માનસિક બીમારી છે, જે વ્યસન છે, જે લોકો રિહેબિલિટેશન સેન્ટરથી પણ જે લોકોને સારું નથી થતું, અમે ત્યાં પણ કહીએ છીએ કે તમે અમારા સેન્ટર ઉપર આવો, ચોક્કસથી તમને રિઝલ્ટ મળશે. બીજી કોઈ પણ અન્ય કોઈ પણ બીમારી હોય, જે આઉટ સિટીમાંથી જે લોકો મારી સાથે વાત કરવા માગે છે એ લોકો માટે કોન્ટેક્ટ નંબર મેં ઓલરેડી શેર કરેલો છે. ઓનલાઈન કન્સલ્ટિંગ હું કરીશ, તમને કંઈ વાંધો ચિંતા કરવાની જરૂર નથી. શક્ય એટલી હશે એટલી હું પૂરી મદદ કરવા માટે તૈયાર છું. Thank you, thank you so much, thank you so much.